હાલો, શ્રી હરિ એગ્રો સેન્ટર બાબરા તરફથી હું હિરેન કથીરિયા, ડિપ્લોમા ઇન agriculture. આજે આપણે એક નવા જ ખેતરની મુલાકાતે આવ્યા છે, જે નાના માચિયાળા ગામે આવેલું છે.
મોટા માછ.
મોટા માચિયાળા આવેલું છે. અને આપણે ખોડીદાસભાઈ ભંડેરીને આપણે કુબેર જે ક્રિપ્ટો કંપનીનું આપે તેનું આપણે દવાનો છંટકાવ કરવા કપામાં આપેલું હતું, તેની વધ માટે આપણે આપેલું હતું. તો આજે આપણે એની પાસેથી જાણીશું, એનો વક્તવ્ય જાણીશું, એનું કામ કેવું લાગ્યું એના વિશે આપણે જાણીશું. તો પહેલા આપણું તમારું નામ જણાવી દો.
ખોડીદાસભાઈ પરસોત્તમભાઈ ભંડેરી, મોટા માસિયાળા.
હવે એ કપાનું રિઝલ્ટ તમને કેવું જોવા મળ્યું?
કુબેર નાખ્યા પછી બહુ ફેર છે વૈધમાં.
વૈધમાં ફેર છે.
હા, ગ્રીનરી સારી છે.
ગ્રીનરી કેવી છે? પીળો કપા પડતો તો એવું થાય?
પીળો પડતો હતો પણ આ સાઈડા પછી પીળો નથી પડ્યો, વધ્યો સારો.
આ તો ખેડૂત મિત્રો, તમને મેં ખેડૂત ભાઈનો વક્તવ્ય જણાવ્યું છે. હવે બીજા ભાઈનું વક્તવ્ય જણાવવા માંગુ છું. એ ભાઈનું તમને નામ જણાવી દો. તમારું નામ બોલો.
નામ બોલો આપ.
ઘનશ્યામભાઈ રવજીભાઈ.
હવે તમે આ ખેતરમાં આવતા જ હોય છે, તો ખોડીદાસભાઈ ભંડેરીનો પહેલા કેવો કપા હતો ને અત્યારે હવે કેવો કપા થયો?
હા, પેલા કરતા બહુ સારો થઈ ગયો આ દવા છાંટ્યા પછી, છંટકારો કર્યો પછી.
તો ખેડૂત મિત્રો, તમે આ ભાઈનું વક્તવ્ય જાણ્યું છે. તે બાજુવાળા ખેતરનો જેનો કપા હતો એ ભાઈ પોતે પણ છે અને અત્યારે જે રિઝલ્ટ એનું સારું જણાવે છે.
ખરેખર આ દવા લીધા જેવી છે, રિઝલ્ટ સારું છે.
તો ખેડૂત ભાઈઓને વિનંતી છે કે આ દવાનો એકવાર એનો ઉપયોગ કરે. હવે હું આ રજા લઉં છું આ વિડીયોમાંથી. તો તમે આ વિડીયોને લાઈક કરજો અથવા સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તો જય હિન્દ, જય ભારત.